વાસણ ગામે દીપડાએ આતંક મચાવ્યો પાલનપુરના બાલારામ વન્ય અભ્યારણ વિસ્તારમાં જંગલી પ્રાણીઓ વસવાટ કરી રહ્યા છે જેમાં કેટલીકવાર ખોરાક અને પાણીની શોધમાં જંગલી પ્રાણીઓ ગ્રામ વિસ્તારોમાં ભૂલા પડીને લોકો પર હુમલો કરતા હોય છે એ જ રીતે ફરી એકવાર જંગલી દીપડો ઘૂસી જવાની ઘટના સામે આવી છે જેમાં વાસણ ધાંણધા બપોરના સુમારે ભગવાનભાઈ પ્રજાપતિ નામના ખેડૂતના ખેતરમાં અચાનક એક દીપડો ઘૂસી આવ્યો હતો જેને રિયા ઠાકોર નામની એક બાળકી અને એક ખેત મજૂર પર હુમલો કરીને ઈજાઓ પહોંચાડીને દીપડાને ખેતરના ઢાળિયામાં સંતાઈ જતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી બનાવ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમ દોડી આવી હતી અને રેસ્ક્યુ હાથ ધરીને દીપડાને પાંજરે પૂર્યો હતો જેને લઈને ગામ લોકોએ હસકારો અનુભવ્યો હતો